તળાજા તાલુકાના ખંઢેરા ગામે કોઈપણ બાબતે મારામારીનો બનાવ બનતા ઈજાગ્રસ્ત એક યુવાનને તળાજા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. બનાવ અંગે જાણવા મળતી માહિતી મુજબ, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ખંઢેરા ગામે કોઈપણ બાબતે મારામારીનો બનાવ બનતા ઈજાગ્રસ્ત યુવાનને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ મારામારીના બનાવમાં ઈજાગ્રસ્ત યોગેશભાઈ રામજીભાઈ વળિયાને ઈજા થતાં 108 મારફતે તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે આ બનાવમાં સત્ય અને ખરી હકીકત શું છે એ તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. હાલમાં ઈજાગ્રસ્ત યુવાન દ્વારા જુદા જુદા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે.
આપનું નામ અને હોદ્દો?
મારું નામ યોગેશભાઈ રામજીભાઈ વળિયા.
ગામ?
ગામ ખંઢેરા.
અચ્છા, શું છો તમે ગ્રામ પંચાયતમાં?
ગ્રામ પંચાયતનો સભ્ય છું.
શું તમારી સાથે બનાવ બન્યો છે ભાઈ?
મારી એમ અરે બનાવ બન્યો આ મારામારીનો.
કોણે માર્યા છે તમને?
વિજયસિંહ મહિપતસિંહ રાઠોડ, અરવિંદ જીણાભાઈ બારિયા અને અશોક અર્જુનભાઈ ટાપા.
અચ્છા, શું કામ માર્યા તમને?
મને રેતીમાં એ કીધું ઓલું કરે છો એટલે તો આડો ન આવતો ક્યાંય, નકર હું તારા તારા ટાટિયા ભાંગી નાખી, એટલે માર્યું મને.
એ રેતીને લઈને શું કરે છે? કેટલા વર્ષથી કરે છે?
રેતીને લઈને એ 8-10 વર્ષથી કરે છે સાહેબ. અમારી કોઈ દી કોઈને કંઈ કીધું જ નથી.
અચ્છા, અને ક્યાંથી રેતી ખનન કરે છે?
રેતી દરિયામાંથી.
અચ્છા, અને બીજા કોઈ એમના ગેરકાયદેસર ધંધાઓ ખરા?
ના, દારૂ છે, જુગાર છે, બધું એનું છે જ તે સાહેબ.
હમ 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 હમ. બીજું કાંઈ એણે
અવારનવાર બધા ઉપર હુમલા કરેલા છે એણે.
બીજી કાંઈ ધમકી આપેલી તમને કાંઈ?
આ ધમકી બધાને કે મારી જ નાખવાના છે એવું ધમકી એણે આપી.
શા કારણે મારી નાખવાના છે?
બસ આના સભ્ય છે કે નહીં પંચાયતના એટલે.
અચ્છા.
ગામમાં એ કે બધું એ કરવાનું છે કે એ વેકરો કાઢવાનો છે કે આવી જોજો તમે.
તમારે બીજું કોઈ વસ્તુ કાંઈ લઈ ગયા છે?
હા, મારો મોબાઈલ લઈ જાય ને 20,000 રૂપિયા લઈ જશે.
આ ક્યાં બનાવ બન્યો?
આ બનાવ મારે ખેતર બન્યો.
અચ્છા, તમે
ખેતરથી 500-600 ફૂટ આગળ.
કેટલા વાગે બન્યો?
કેટલા વાગે? 1 વાગે, 1 વાગે બન્યો.